બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહના નામથી શરૂ, જે બહુ જ મોટો રહેમવાળો, કૃપાવાળો છે. KBN studio live વાળાના માધ્યમથી અમારા સમાજને અને એ મેસેજ એ છે કે કાલે શબે બરાત એટલે કે મોટી રાત છે. એ રાતનું મતલબ એ થાય છે કે છુટકારાની રાત. તમે ગુનાહોથી છુટકારો મેળવવા માંગો છો તો અલ્લાહ તાલા તમારા ગુનાહ માફ કરી દેશે. તમે તમારી રોજીમાં આવક ઓછી હોય એના માટે તમે અલ્લાહની બારગાહમાં દુઆ કરશો તો અલ્લાહ તાલા એના હબીબે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકા તુફેલથી તમારી રોજી વધારી દેશે. જે કોઈ ભાઈ કે બેન બીમારીમાં હોય અને એ બીમારીથી છુટકારો મેળવવાની મરજી રાખતા હોય, ઈચ્છા રાખતા હોય, તે લોકોને અલ્લાહ તાલા એના હબીબે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકે તુફેલ એમને બીમારીથી શેફા આપી દેશે. મારે આજે ખાસ મેસેજ તો અમારી કોમના જે જવાનીઓ છે એમને આપવાનું છે કે ખરેખર એ લોકો મોટી રાતનું મતલબ જાણે છે કે નથી જાણતા, સમજે છે કે નથી સમજતા, અલ્લાહ રસૂલ બહેતર જાણે. પણ ખરેખર આજે અમારા મુસ્લિમ જવાનીઓની વાત કરું તો હૃદયમાં તકલીફ થાય છે. આજે મુસલમાનના નોજવાન છોકરાઓને રાત્રે આપણે જોઈએ તો ચોરા ઉપર, ચકલા ઉપર, ઓટા ઉપર બેસી પાંચ પાંચ વાગ્યા સુધી P U B G game, ludo game group બનાવીને રમતા હોય છે. શું ખરેખર મુસલમાનની આ ઓળખાણ છે? અને આજે તો અમુક લોકો એ સમજે છે કે મુસલમાનોને એ દિવસે બાર વાગે ઉઠે, એની સવાર બાર વાગે હોય, ને ખરેખર આજે જવાનીઓને આપણે જુએ છીએ તો એવી જ રીતે એ લોકો એના રાતનો ટાઈમ પસાર કરે છે. પણ ખરેખર મઝહબ ઇસ્લામ શું કહે છે અને આપણે શું કરીએ છીએ? હું કાલે મોટી રાત છે એટલા માટે બધા મુસલમાન ભાઈઓને ખુદાના વાસ્તેથી રિક્વેસ્ટ કરું છું, અલ્લાહના માટે આ રાતની ફઝીલતને સમજો અને આ રાતમાં જેટલું બને તમારાથી તમે અલ્લાહને રાજી કરવાવાળું કામ કરો. શબે બરાતની રાત જે છે એમાં અમુક છોકરાઓ એવા પણ છે પંદરથી લઈને પચીસ ત્રીસ વર્ષના કે આખી રાત બાઇક લઈને સ્ટન્ટ કરતા હોય. અમુક અમારા સમાજના છોકરા હોટલો ઉપર હોટલબાજી કરતા હોય. અમુક છોકરા અમારા મોબાઈલ ઉપર જેવી રીતે મેં પહેલાં વાત કરી એવી રીતે કરતા હોય. એવું ન કરો. આ રાત અલ્લાહ તાલાએ તમને આપી છે. આ રાતમાં તમે જે અલ્લાહની બારગાહમાં તમે અરજી કરશો, જે કંઈ આજીજી કરશો, ઇન્કેસારી કરશો, અલ્લાહ તાલાની બારગાહમાં રડશો, તમે જે ઈચ્છા હોય શરીયત મુજબ જાયઝ જે કાંઈ પણ તમારી મરજી હોય અલ્લાહ તાલા જરૂર જરૂર કબૂલ ફરમાવશે. મારું એ મેસેજ છે કે ખુદાના વાસ્તે આજે તમે મુસ્લિમ સમાજમાં એવું એક ઉદાહરણ આપો કે ખરેખર અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, હવે ઇન્શાઅલ્લાહ આઈંદા આવી ભૂલું નહીં થાય. ઓલમા એકરામ બિચારા એમની જિમ્મેદારી સમજીને મસ્જિદોમાં કે મદરસામાં બધાને કહેતા જ હોય કે ખરેખર આ મોટી રાત, ચાહે શબે મેરાજની રાત હોય અથવા તો શબે બરાતની રાત હોય કે લૈલતુલ કદ્ર શબે કદરની રાત હોય, રમઝાન મુબારકનો મહિનો પણ મુબારક મહિનો આવવાની તૈયારીમાં છે. આજે અલ્લાહ તાલા તમને ઇનામ પેટે મહિનો આપે છે, તમે શું અલ્લાહ તાલા ઇનામ પેટે આપશો? શું એવું વિચાર માંગી લેતું અમારો સમાજ નથી? આજે જ્યારે આપણા સમાજ ઉપર નજર કરીએ છીએ તો ખરેખર અમારા મોહલ્લા, અમારી ગલીઓ, અમારી કૂચીઓમાં હાલ એવું છે કે વ્યભિચારી વધી ગઈ છે. આજે મુસ્લિમ સમાજ ગુનાહોના દલદલમાં ફસાઈ ગયું છે. પછી મુસલમાન આવીને ફરિયાદ કરે કે ચિશ્તી સાહેબ એક તાવીજ આપી દો ને રોજીમાં કાંઈ નથી વળતું. મારા ભાઈ, તમને કામયાબી જોતી હોય, તમને રોજી જોતી હોય તો તમે અલ્લાહની બારગાહમાં જાઓ. તાવીજ દોરાથી કાંઈ નથી થતું. તમે પહેલાં નમાઝ પઢો, તમે અલ્લાહની બારગાહમાં રડો, ગીડગીડાઓ, પછી તાવીજ દોરા કામે થાય. પણ તમે તો એવું કરવામાં સમજતા જ નથી. આજે અમારા સમાજના નૌજવાનોનો હાલ એવો છે કે ખરેખર રડવું આવે છે કે અમારા સમાજના લોકો આવા એટલી તકરીરો થાય છે. અમારા ભાવનગર શહેરમાં ઇન્ટરનેશનલ લેવલના વક્તા આવે છે અને એ લોકો સમાજ સુધારવા માટે શું શું બયાન કરે છે. બધા લોકો જાય છે, સમાજના લોકો, લેડીઝ, જેન્ટ્સ, બાળકો બધા જાય છે. પણ ખરેખર શું અમલી જિંદગીમાં જ્યારે એ પગ મૂકે છે તો એનું કાંઈ પણ આપણને રિઝલ્ટ નથી મળતું. એટલા માટે મારા ભાઈ, હું તમને રિક્વેસ્ટ કરું છું દારુલ ઉલૂમ નૂરે મોહમ્મદીના માધ્યમથી કે ખરેખર તમે શબે બરાતની ફઝીલતને સમજો. તમે આ રાતમાં ઇસ્ટનબાજી ન કરો, હોટલબાજી ન કરો, ચોરે ચકલે બેઠીને ફાંકા ન મારો. મારા ભાઈ, તમે અલ્લાહના ઘરને આબાદ કરો, એટલા માટે કે તમે યાદ રાખો કે અલ્લાહનું ઘર તમે તમારા શ્રદ્ધાથી આબાદ કરશો તો અલ્લાહ તાલા તમારા ઘરમાં રહેમો કરમની બારિશ નાજિલ કરશે. એટલે આ રાતની અહેમિયતને સમજો. ખાસ કરીને બીજું પેગામ કે બહુ જ આપણા સમાજના લોકો કબ્રસ્તાનમાં જાય છે, પણ કબ્રસ્તાનમાં જાય છે તો કબ્રસ્તાનના એહતરામ નથી હોતો. કબ્રસ્તાનમાં જાઓ ત્યારે શું કરવું જોઈએ એ પણ આપણને ખબર નથી હોતી. ખાસ કરીને એ પણ હું આખીરમાં એક મેસેજ આપી દઉં કે જ્યારે તમે કબ્રિસ્તાનમાં જાઓ તો ત્યાં તમે દુનિયાની વાતો ન કરો, અલ્લાહની બારગાહમાં તૌબા ઇસ્તિગફાર કરો, દરૂદ શરીફની કસરત કરો. એક મુસલમાન જ્યારે દરૂદ શરીફ પડે છે કબ્રિસ્તાનમાં દાખલ થયા પછી તો અલ્લાહ તાલા, ઇમામ ગઝાલી અલૈહિ રહેમા ફરમાવે છે કે અલ્લાહ તાલા એના એક દરૂદ શરીફ પડવાથી સત્તર હજાર સિત્તેર હજાર જહન્નમીઓને જહન્નમથી આઝાદ કરે છે. હજારો હજારો લાખો માણસો કબ્રસ્તાનમાં જાય છે. તો કબ્રસ્તાનમાં જાઓ તો કબ્રસ્તાનનું એહતરામ કરો.
યાદ રાખો કે આજે જેની કબર પર આપણે ગયા છીએ, કાલે આપણું બી સમય આવશે તો આપણે પણ ત્યાં જવાનું છે. આજે આપણે કબ્રસ્તાનમાં જઈ ને જે મરહુમીન છે, મરહુમાત છે, એમના માટે મગફિરતની દુઆ કરશું તો આપણી નસલો આપણને જોશે તો એ પણ એવું જ કરશે. એટલા માટે આ મેસેજ હતું. અલ્લાહ તાલા બધા આપણા મુસલમાન ભાઈઓને, બહેનોને નેક સમજ આપે, શરીયત ઉપર જિંદગી જીવવાની તૌફીક અતા ફરમાવે. આ મેસેજ આપું છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.